જેમના નયનો મહી અંધકાર છે તેમને વિશ્વ કારાગાર છે. ઘુવડ સૂર્યને નથી જોઈતું તો શું વિશ્વમાં અંધકાર છે? મિત્રો, જયેન્દ્ર મહેતાના આ ઉત્સાહવર્ધક શબ્દોને યાદ કર્યા પછી આપણે CET કોમન એન્ટ્રન્સ ટેસ્ટનો અભ્યાસક્રમ ચલાવી રહ્યા છીએ. તો શ્રેણી, કોડિંગ, ડીકોડિંગ, સમસંબંધ, વર્ગીકરણ આ બધા વિડીયો બનાવ્યા પછી અને વિડીયો જોયા બાદ અક્ષર શ્રેણીના ભાગ બે તરફ આપણે છે એ આગળ ચાલીએ છીએ. તો ઝાઝી વાતો નહીં કરતા આપણે પ્રશ્ન એક તરફ છે એ આગળ વધીએ છીએ. પ્રશ્ન એક, નીચે આપેલા અક્ષર શ્રેણીમાં કેટલાક સ્થાન ખાલી જગ્યા છે. દરેક પ્રશ્નની નીચે આપેલ દરેક વિકલ્પોમાંથી એક સ્થાનમાં ડોટ ડોટના અક્ષર જે સાચા ક્રમમાં આપેલા છે તે આ ચાર વિકલ્પોમાંથી છે એ તમારે સાચો વિકલ્પ શોધી અને જવાબ લખવાનો છે. હવે મિત્રો, આપણે પ્રશ્ન તરફ નજર કરીએ તો અહીંયા માત્ર એક ખાલી જગ્યા છે, એટલે B B C C C D D E E E, એટલે એક વાત નક્કી થાય છે કે અહીંયા જે અંગ્રેજીના મૂળાક્ષરો છે A B C D E, આની ઘાતની શ્રેણી ચાલતી હોય એવું સ્પષ્ટ રીતે દેખાય છે. જો પ્રથમ સ્થાનમાં છે એ આપણે એ મૂકીએ તો મિત્રો એનો છે એ એક ઘાત થાય અને પછી બે વખત બી આવે છે એટલે બીનો બે ઘાત એટલે કે બીનો વર્ગ થાય. પછી ત્રણ વખત છે એ સી આવે છે એટલે સીનો ત્રિઘાત એટલે કે સીનો ઘન થશે. પછી જો બે ખાલી જગ્યા છે અને બે વખત ડી ડી આપેલા છે એટલે આ બંને ખાલી જગ્યામાં છે એ મિત્રો ડી ડી આવે તો ડીનો ચાર ઘાત બને, એટલે અહીંયા ડી મૂકીએ, અહીંયા ડી મૂકીએ, ડી ગુણ્યા ડી ગુણ્યા ડી ગુણ્યા ડી, એટલે ડી સીના ઘન પછી ડીનો છે એ ચાર ઘાત બને. હવે અહીંયા ચાર વખત ઈ આપેલા છે અને એક ખાલી જગ્યા છે તો ઈનો પંચઘાત બને છે. એટલે આ શ્રેણી છે એનો એના ઘાતમાં એક, બીના ઘાતમાં બે, સીના ઘાતમાં ત્રણ, ડીના ઘાતમાં ચાર અને ઈના ઘાતમાં પાંચ, આવી રીતે શ્રેણી કામ કરે છે. તો આવું વિકલ્પમાં જો તમને ક્યાંય આપ્યું હોય એ ડી ડી ઈ તો એ સાચો જવાબ બનશે. પ્રશ્ન વિકલ્પ નંબર ચારમાં એ ડી ડી ઈ આપેલો છે તો તે સાચો જવાબ બનશે. પ્રશ્ન એક સોલ્વ કર્યા પછી આપણે પ્રશ્ન બે તરફ છે એ આગળ વધશું. નીચે આપેલ શ્રેણીમાં કેટલાક સ્થાન ખાલી જગ્યા છે. દરેક પ્રશ્નની નીચે આપેલા ચાર વિકલ્પોમાંથી એકમાં સ્થાન ખાલી જગ્યાના અક્ષર સાચા ક્રમમાં છે એ ગોઠવેલા છે, તો તમારે સાચો વિકલ્પ શોધી અને જવાબ છે એ લખવાનો છે. તો મિત્રો, જો અહીંયા પાંચ ખાલી જગ્યા છે અને પાંચ અંકો આપેલા છે, તો તે પાંચે અંકોમાંથી કેવી રીતે બંધ બેસે છે એ આપણે આપણા તર્ક શક્તિના આધારે છે એ જવાબ નક્કી કરીશું. બી પછી એ છે, પછી ખાલી જગ્યા છે, પછી એ એ છે, પછી બી છે. તો અહીંયા તમે એવું નક્કી કરી શકો કે બીના ઘાતમાં એક હોય અને વળી પાછો એ આવે તો એના ઘાતમાં છે એ બે આવે, એનો વર્ગ. એટલે બી પછી એ એ અને બી પછી વળી પાછો એ એ આવે અને વળી પાછો બી પછી એ આવે. બીનો એક ઘાત અને એનો વર્ગ, એનો બે ઘાત. બી પછી એ એ, અહીંયા બી કરીએ તો બી એ એ આવે, વળી પછી અહીંયા બી છે અને અહીંયા એ ખાલી જગ્યા મૂકીએ તો બી એ એ, અહીંયા વળી બે ખાલી જગ્યાઓ છે તો બી એ એ, એટલે બીનો એક ઘાત અને એનો વર્ગ, આવી શ્રેણી ચાલે છે. એટલે જવાબ છે એ બી એ એ એ, આવો વિકલ્પ એક જ જવાબ છે, એટલે જવાબ એકને આપણે માન્ય કરી અને પ્રશ્ન ત્રણ તરફ છે એ આગળ વધીશું. હવે દરેક પ્રશ્નોના પૂછવાની સ્ટાઇલ એક જ સરખી છે. આપણે આ પ્રશ્ન નંબર ત્રણની શ્રેણી જોઈશું તો પ્રશ્ન નંબર ત્રણમાં એ બી એ એ એ ખાલી જગ્યા એ ખાલી જગ્યા એ, ત્રણ ખાલી જગ્યા આપી છે અને એક જ વખત બી આપ્યા છે. એટલે આના ઉપરથી એક નવી શ્રેણી, આમાં કોઈનો વર્ગ નથી કે કોઈનો ઘન નથી અને મૂળાક્ષરો છે એ માત્ર એ અને બી જ આમાં પૂછાયેલા છે. એ આધારે તમારી તર્કશક્તિ કામે લગાડો. તો માનો કે અહીંયા તમે એવી કલ્પના કરી શકો કે પ્રથમ ખાલી જગ્યામાં છે એ એ હોય તો એ એ થાય અને પછી પાછું બી એ થાય અને વળી પાછા એ એ થાય, તો વળી પાછું અહીંયા બી એ થવાની શક્યતા રહે અને બી એ થયા પછી વળી પાછું આ જે એ એ છે એ અહીંયા એ એ આવે. એટલે ખાલી જગ્યા તમે આવી રીતે નક્કી કરી શકો કે એ એ અને બી એ આ ક્રમાનુસાર ચાલતા હોય તો તમે પ્રથમ છે એ જોઈ શકો છો. આવી રિધમ પ્રમાણે, આવી રીત પ્રમાણે છે એ અક્ષર શ્રેણી કામ કરતી હોય તો અહીંયા પ્રથમ એ એ છે, પછી બી એ છે, પછી એ એ છે, પછી બી એ છે અને છેલ્લે એ એ આવે. તો જવાબ માટે આપણે નવેસરથી ખાલી જગ્યાની પૂર્તતા કરીએ તો એ એ બી એ, પછી એ એ અને પછી બી એ અને વળી પાછું એ એ, એટલે એ બી એ આવો જવાબ છે એ આપણને મિત્રો વિકલ્પ ત્રણ અહીંયા ખરો લાગે છે. તો આ શ્રેણી છે એ અનોખી છે. બીનો ઓછી વખત ઉપયોગ થાય છે, એનો વધારે ઉપયોગ થાય છે. એટલે આ શ્રેણી હકીકતે એ એ અને બી એ આ બંને જૂથમાં છે એ ક્રમશઃ ચાલે છે, એટલે બી એ આનો યોગ્ય જવાબ બનશે. મિત્રો, મારો વીડિયો જો આપને સારો લાગ્યો હોય તો તેમને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને ધોરણ પાંચમાં CETની પરીક્ષા દેવા જે વિદ્યાર્થી માગે છે તેવા વિદ્યાર્થી સુધી વિડીયોને શેર કરવા આપને સૌને નમ્ર વિનંતી છે. આખો વીડિયો જોયો તે બદલ આપ સૌનો છે એ આભાર માનું છું અને આપણો વીડિયો છે અહીંયા પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.